નમસ્કાર, હું રમેશજી ડી વાઘણિયા, આપ જોઈ રહ્યા છો Ks update news. પાલનપુર તાલુકાના ચડોતર ગામે ઠાકોર સમાજ દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, યુવાનો તેમજ રાજકીય ક્ષેત્રના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ વાત એ રહી કે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના દિગ્ગજ નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા, જે દ્રશ્યોએ સમાજમાં એકતા, ભાઈચારો અને સહકારનો સુંદર સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર, અલ્પેશજી ઠાકોર, કેશાજી ઠાકોર, અમૃતજી ઠાકોર, મેરુજી ધૂંખ, સંજીભાઈ દેલવાડિયા, પ્રતાપજી વાધનિયા, રામાજી ભાસરા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચડોતર ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો પણ કાર્યક્રમમાં જોડાયા હતા. આ અવસરે સમાજના વરિષ્ઠ આગેવાનો દ્વારા યુવાનોને શિક્ષણ, રોજગાર અને એકતાના માર્ગે આગળ વધવા માટે પ્રેરણાદાયક સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સૌએ મળીને સમાજના સર્વાંગી વિકાસ માટે એકજૂટ થઈને કાર્ય કરવાની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. ચડોતર ગામનો આ સ્નેહમિલન કાર્યક્રમ ઠાકોર સમાજની એકતા અને સંસ્કારનો જીવંત સંદેશ આપી રહ્યાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Report KS update news, Banaskantha.
બોલો સદારામ બાપુ કી. કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે. તો અત્યારના જમાનામાં કોઈ પણ સમાજે સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય, ગરીબીમાંથી બહાર નીકળવું હોય, ગરીબી સામે લડવું હોય તો શિક્ષણ એકમાત્ર રામબાણ ઈલાજ છે. એટલે શિક્ષણને આપણે અપનાવીએ. અને મારી આપ સૌની વિનંતી છે કે હવે તાલુકે તાલુકે શૈક્ષણિક સંસ્થાઓ ઊભી થાય અને પાલનપુરના આંગણે આપણે બેઠા છીએ તો પાલનપુર એ આપણા બૃહદ બનાસકાંઠાનું એ શિક્ષણનું હબ બનવા જઈ રહ્યું છે. તો પાલનપુરની અંદર તમને નથી લાગતું કે આપણા બધાય કરે છે કે આપણે કોઈક શિક્ષણ માટેનું વિચારવું જોઈએ? અને શિક્ષણનું કામ કરવું હોય તો હું આ મંચ ઉપરથી સમગ્ર ગુજરાતની સમાજને વિનંતી કરવા માંગુ છું કે આપણા જેટલા સામાજિક સંસ્થાઓ છે, સંગઠનો છે, જે આપણા સમૂહ લગ્ન સમિતિ સુધી એ બધાએ એક બનવું પડે. એક બની અને શિક્ષણ માટેનો પ્રયત્ન કરવો પડે. તો આપણે જે કોઈ આપણી સામાજિક સંસ્થા હોય, જે સંગઠનો હોય, એ આજના આપણે નવા વર્ષમાં મા અંબાને પ્રાર્થના કરીએ કે આપણા બધાનો વિચાર એક બને, બધાની દિશા એક બને અને બધા એક દિશામાં વિચારી અને બધાનું બળ એક બને.
જો બળ એક બને તો પેલા બોર્ડ વાળા આપણા ખેતરમાં પેલો ધોબલો ઉભો કરવા આવે, ખબર છે? એ ધોબલો ઉભો કરવા આવે ત્યારે ખાડો ખોદે અને પછી જેને અંદર જે છેડાને રાખવો છે એ ખાડાને કિનારી મૂકી અને પછી 5-7 જણા હોય તો માર રે ધક્કો હઈશો એમ કરી નથી કરતા અને ધોબલો ઉભો થઈ જાય. તો આ સમાજના તમામ, ગુજરાતના તમામ સમાજના ભાઈ બહેનો, સંગઠનો એક દિશામાં જો વિચાર કરે અને આપણું બળ એક બને તો તમારી પ્રગતિને દુનિયાની કોઈ તાકાત રોકી ન શકે. તો આપણે એનો સંકલ્પ કરવાનો હોય છે. બીજો અધિકાર છે મતાધિકાર. લોકશાહીની અંદર આ મતાધિકાર એવી તાકાત છે, તમારી ચબરખીમાં તમારા મતમાં એટલી તાકાત છે કે જે પરિવર્તન તમે ભાલા, બંદૂક, ધોકા, તલવાર, એટમ બોમ્બ, અણુ બોમ્બ સેનાથી ન કરી શકો એ પરિવર્તન મતાધિકારથી થાય છે. એટલે હું આજના તબક્કે આપને વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતની અંદર મતદાર યાદી સુધારણાનું કામ ચાલી રહ્યું છે અને આપણા સમાજના ઘણા મિત્રો તમારા ગામના બહાર ગામ મજૂરી અર્થે કે કામ ધંધા અર્થે ગયા હશે, એમનો જોડે રહીને કોઈનો પણ મતાધિકાર એ રદ ન થાય એની આપણે ચિંતા કરીએ. લોકશાહીની અંદર સૌથી મોટી તાકાત એ આ મતમાં છે. એ મતાધિકાર એ એક પણ સમાજના ભાઈ બહેનો એનાથી વંચિત ના રહે એની આપણે ચિંતા કરીએ. બીજા આપણાને નબળા પાડનાર જે આપણા દુશ્મનો છે એ તમે ઓળખો છો. દારૂ, વ્યસન એ આપણો સૌથી મોટો દુશ્મન છે. આમ તો આ સમાજ વેર લેવા વાળો સમાજ, કોઈએ જો ધોકો માર્યો હોય તો એને એવી રીત ચડે કે આ ચારે પેલા ચાર ધોકા મારો તારે એની રીહ ઉતરે. એવા રીહ વાળો આ સમાજ કે જે આ દારૂ એ લાખો લોકોના આપણા જીવ લીધા છે, પણ એના અમે તમે રીહ ચડાવી નથી. તો દારૂ આપણો સૌથી મોટો વ્યસન, આપણા સૌથી મોટા દુશ્મન છે. નિરક્ષરતા, અજ્ઞાનતા, અંધશ્રદ્ધા, ગરીબી, બેરોજગારી, આ બધા આપણા દુશ્મન છે ને એના સિવાય કોઈ દુશ્મન હોય તો તમે ઓળખી લેજો. અને એ બધા દુશ્મનની સામે આ સમાજે એક થઈ અને આપણે કોઈનો વિરોધ નથી, પણ અમારી તાકાતને અમારા સમાજને નબળા પડનાર કોઈ પણ હોય એ આપણા દુશ્મનો છે એમ માની અને આ નવા વર્ષથી આપણે આગળ વધવું છે.
આગેવાનો સાથે મળીને સમગ્ર સમાજના વિવિધ સંગઠનો સાથે રાખીને કરે એ સંદેશો આપવા માટે આજે આ સમગ્ર જિલ્લાનું એક સ્નેહ મિલન અને આવનાર સમયમાં દરેક ગોળ પ્રમાણે સમાજ પોતે કઈ રીતે ખર્ચા ઘટાડી શકે, પોતાના રીત રિવાજોમાં વર્તમાન જે યુગ છે એને ધ્યાનમાં રાખીને કઈ રીતે સુધારા લાવી શકે અને કઈ રીતે સમાજને ઉપયોગી થઈ શકે એના માટેની અલગ અલગ મિટિંગો કરવામાં આવશે અને સમાજના શિક્ષણ માટે દરેક પરિવાર જે ચૂલે નોખો રહે છે એ કમસે કમ ઓછામાં ઓછા 500 રૂપિયા એ સમાજના શિક્ષણ માટે આપે એવું આજે નક્કી પણ કરવામાં આવ્યું છે. વધારે એની પોતાની કેપેસિટી પ્રમાણે આપે, પણ ઓછામાં ઓછા 500 રૂપિયા આપે. આ પ્રમાણેનું ઉઘરાણું પણ આવનાર સમયમાં ગામો ગામ જઈને, એનું કારણ કે આ સમાજ એ ધાર્મિકતામાં લાખો કરોડો રૂપિયા આપે છે પણ શિક્ષણમાં નથી આપતો. તો શિક્ષણમાં સમાજ કઈ રીતે આપતો થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે સ્વતંત્ર કઈ રીતે બની શકે, એના માટેના મારા પ્રયત્નો રહેશે. અને જિલ્લા કક્ષાએ એકાદ 2 કરોડનું શૈક્ષણિક સંકુલ, ભલે નાનું તો નાનું, પણ 50-100 વિદ્યાર્થીઓને ભણે એવું, આખા જિલ્લાનો કોઈ પણ તાલુકાનો વિદ્યાર્થી અહીં રહીને ભણી શકે એના માટેનું પણ આ સાથે મળીને આયોજન કર્યું છે. શક્ય એટલું વહેલું થાય એવા મારા બધાના પ્રયત્નો રહેશે.
સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણીઓ પહેલા જ સતત બૃહદ બનાસકાંઠામાં સતત બીજું સંમેલન, ક્યાંક શક્તિ પ્રદર્શન?
હું રાજકીય આગેવાન તરીકે કે પાર્ટીની વિચારધારા પ્રમાણે આ વાત મારા માટે એટલા માટે કરવી જરૂરી નથી કે ક્યાંક વર્તમાન સરકાર એ ઠાકોર સમાજને ઘણી રીતે અન્યાય કરી રહી છે, ચાહે બજેટની વાત હોય, ચાહે યોજનાઓનો લાભ આપવાનો હોય, રાજકીય રીતે આગેવાનોને ક્યાંક એને એક જે પદ ઉપર સ્થાન આપવું જોઈએ અને પદો પણ આપ્યા, એ પણ એક ઠાકોર સમાજને સમગ્ર આવડો મોટો સમાજ હોવા છતાં, 38 જેટલા ધારાસભ્યો હોવા છતાં જ્યાં પણ ખાતાની ફાળવણીઓ કરી છે એ પણ એક સમાજની મજાક અને મશ્કરી સમાન છે. એટલે જે પ્રધાનમંડળનું જે વિતરણ થયું એમાં પણ સમાજને જે પ્રભુત્વ મળવું જોઈએ અને જે એના ખાતાકીય ફાળવણી થવી જોઈએ એમાં પણ હું માનું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક અન્યાય થયો હોય એવું મને પોતાને લાગે છે. વિપક્ષ શાસક પક્ષ તરીકે એ ન બોલી શકે, પણ વિપક્ષ તરીકે અમે બોલી શકીએ કે વર્તમાન સરકારે ઠાકોર સમાજને ખાતાકીય ફાળવણીમાં અન્યાય કર્યો છે.
બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ગેનીબેન, કેશાજી ચૌહાણ, મારા ધવલસિંહ ઠાકોર, અમૃતજી ઠાકોર અને તમામ સનિષ્ઠ આગેવાનો, તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનોની બધા ભેગાથી સમાજમાં શિક્ષણ વધે, કુરિવાજો દૂર થાય, વ્યસનો દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે, બીજા સમાજોની સાથે કદમથી કદમ મિલાઈ અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહિયારા પુરુષાર્થથી એ પ્રયત્ન કરીએ. સમાજ અલગ અલગ ગોળ મંડળોમાં વહેંચાયેલો છે, તો ગુજરાતનું એક દિવસ સામૂહિક એક નિયમ બને જ્યાં એક પ્રકારના કુરિવાજો દૂર થાય, જ્યાં એક પ્રકારની જે ખોટા ખર્ચાઓ જે છે ખોટા ખર્ચાઓથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો આજે અમે બધાએ સંકલ્પ લીધો છે.
અર્જુનભાઈ અને ગબ્બરભાઈ.
સાહેબ, ગાંધીનગરની સભા છે.
ગાંધીનગરમાં એટલે વિષય એ છે કે તમામ સમાજો આગળ આવ્યા છે. હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે. તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી, તમામ સમાજોએ ધંધા રોજગારની ક્રાંતિ કરી, પણ હજુ પણ ગુજરાતનો સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે, આજે પણ ત્યાં ક્યાંક કુરિવાજો છે, આજે પણ ધંધા રોજગારની ઉણપ છે. અમે ઈચ્છીએ છીએ અને આ લોકોને સંદેશ આપવો છે, ક્યાં સુધી ઊંઘા રહેશું?
તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા, ખૂબ આગળ વધી ગયા, આખી દુનિયા સર કરી લીધી. હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે. એટલે ગુજરાત કઈ રીતે સર કરવું? તો ધંધા, રોજગાર, શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે, સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે, ફેક્ટરીઓના માલિક બનવું પડે અને એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે. આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે. આ તમામ આગેવાનો, ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનો અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી, એસસી, એસટીના ગરીબ સમાજોના પ્રતિનિધિઓ અને વિકસિત સમાજોના આગેવાનોને પણ આમંત્રણ આપવાના છે.
સર, મંત્રીમંડળના વિસ્તરણ બાદ લાંબા સમય બાદ ઠાકોર સમાજનું આટલું મોટું સંગઠન થઈ રહ્યું છે, તો શું આ ભાજપ પ્રત્યેની કોઈ નારાજગી છે?
નહીં, આપને કહું, નારાજગી એટલે ના હોય કે અમારા જ સંગઠનમાં જેણે કામ કર્યું વર્ષો, એવા અમારા જ સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ માનનીય સ્વરૂપજી ઠાકોર, જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ, એવા સ્વરૂપજી ઠાકોરની પસંદગી કરી છે, એટલે અમે એમનો આભાર માનીએ છીએ. કોઈની સામે નારાજગી, કોઈ પાર્ટી, કોઈ સમાજ પ્રત્યેની નારાજગી નહીં. વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા 10-15 વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે. ભૂખ છે અમને સમાજના વિકાસની, ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની, ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી આઈએએસ આઈપીએસ બને, એ માટેની ભૂખ, એના માટેનો આ સંદેશ.